તો તમે પોર તો કહેતા હતા ને 2700 રૂપિયા કપામાં ભાવ લીધો.
આપણે દઈ દીધું ભાઈ. માંડવી ફાઈજી લીધી ને.
એક દોઢમાં છ દાણા કયો?
હા,
એક દોઢમાં છ દાણા આવે.
એ હાંડિયા ને ગધેડા જેવા.
માંડવી જોઈ બાપ દાદા તમે મિસ્ત્રી.
માલ તો હું પાનું હાલી ગયું, આ પાનું હાલી ગયું વાલા.
કેટલા?
આ તો રાજુ છે.
કેટલા વીઘા? રાજુ છે, રાજુ. રાજુને આ જ કરવાનું છે.
રાજુ ગજર છે.
રાજુ ગજ્જર.
રાજુ ગજ્જરની વાત ના થાય.
ગુડ મોર્નિંગ, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, ગુડ મોર્નિંગ. આજે આપણે રજા. હવે નાહી ધોઈને આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હવે ચા પાણી નાસ્તો કરવાનો. ચા પાણી નાસ્તો કરી અને પછી નીચે જવાનું છે રાબેતા મુજબ આપણી બાબા મંડળી પાસે. બાબા મંડળી પાસે આજે આપણે બેસશું, પછી ક્યાં જવું એ વિચારીએ. જોકે આજ તો રજા હોય અને મેડમને વેકેશન, એટલે થોડુંક એ કી એમ કરવું જોઈએ. વિચારીએ શું થાય. અત્યારે તો ચા પાણી કરી લઈએ, પછી જોઈએ. ચાલો નીચે જઈએ આપણે બાબા મંડળ પાસે, શું કરે. ચાલો આપણે નીચે બેસી ગયા બાબા મંડળીમાં. બાબાની મોજે મોજ. તો જો બાબાના ધમાકા જુઓ હવે તમે, કેવી મોજે મોજ વાતો હાલે. ચાલો આપણે બાબાની વાતો સાંભળીએ. ચાલો અમારા સિનિયર સિટીઝન ગ્રુપની વાર્તા, કથા, લેક્ચર કાંઈ હોય એ આપણે સાંભળીએ. ચાલો શું વાર્તા હાલે છે, આપણે એની મિટિંગમાં ભળી જઈએ.
એમ ક્યાં દીધી તમે?
એની પાસે.
એની પાસે. બોલો બોલો, કેદી પણ દીધી.
ક્યાં ગામ છે? ફરમાવાની પણ હોય એવું.
ગામડે તમારે ક્યાં ત્યાં ત્યાં જોવા આવવું છે? મારે કાલે જવું છે, એમાં નાવા જવું છે.
અટાણે કયો? હાલો હાલો.
ઓલા કુંડમાં.
એમ નહીં, તમે જમીન કી ગામ લીધી એ કેલા કરો.
આમ તો અહીં છે ને ગાડિયા અમારે.
તો તમે પોર તો કહેતા હતા ને 2700 રૂપિયા કપામાં ભાવ લીધો.
આપણે દઈ દીધું ભાઈ.
અમારે જીરું ઊંધું આવે કા?
જોયું, મારે ઊંધું આવે મારા વાલા.
માંડવી.
માંડવી ફાઈજી લીધી ને.
એમ એક દોડવામાં 6 દાણા કયો, એક દોડવામાં 6 દાણા આવે.
હા, એકમાં છ દાડા.
ઓલા હાંડિયા કે ઈ.
એ હાંડિયા ને ગધેડા જેવા.
માંડવી જોઈ બાપ દાદા તમે મિસ્ત્રી?
એમ.
બાપ દાદા માંડવી દેખીએ?
આ જોયું નહીં ને બાપ દાદા એ તો અમે જોઈ છે, તેને જોયું
હમ.
મને બાપા બિયારણ તો કયો એને.
હોય.
હાંડિયા માંડવી ને ઓલી માંડવી જોઈ છે કોઈ દી જાળવું તમે?
હા, હવે આ મારી કોણે ક્યાંથી સાંભળીને આવ્યા.
એમ નહીં, અમારા જન્મ પછી તો અમે જોઈ નથી આ 100 દાણાવાળી માંડવી, તમે ક્યાંથી કરી?
હા, પણ તમે કેવડા અમે કેવડા,
હા, એ બરાબર, ઉંમરમાં 50%નો ફેરો.
હે બસ નહીં પછી ફેર તો કરી ને તમારામાં ને અમારામાં.
હા,
એ વાત સાચી.
જૂનો અનુભવ ન હોય ને.
જૂનો અનુભવ.
હા, તમે બધા તૈયાર માલે બેઠા છો.
હા,
હા,
અમારી ઉંમર ને તમારી ઉંમર જો 50% નો છે.
ઉંમર કરતા તમારે વારસામાં આવેલી, અમારે વારસામાં જમીન નથી આવી, એનું શું?
હા,
હા, તમે જાત મહેનત કરીને.
અમે અમારે જાત મહેનત કરીને પૈસાની લીધેલી છે, એમ છે.
બરાબર. તમે હવે શું કમાણા, કેવી રીતે અમને શીખવાડો?
અમે હું મિસ્ત્રી કામમાંથી
કેવા ભાવની લીધી?
એ થાય તો ભાઈ સસ્તામાં હતી. હવે 25,000ના ભાવની લીધી.
તો માલ તો અટાણે માલ બનાવી લીધો ભાઈ.
માલ તો હું પાનું હાલી ગયું, આ પાનું હાલી ગયું વાલા.
કેટલા કેટલા વીઘા?
આ તો રાજુ છે.
રાજુ છે, રાજુ, રાજુને આ જ
ગજબ લાગે ગજબ.
હે
કરવાનું છે.
ના, રાજુ ગજબ છે.
રાજુ ગજ્જર.
રાજુ ગજરની વાત ના થાય.
આવું છે ભાઈ, બાકી બાકીનું તો કોઈ પૂછતું જ નથી કાંઈ એકબીજાને.
હજી લઈ આવો 20 રૂપિયા તો.
ના યાર,
અવાજ આવે તો હે.
એમ નહીં,
અરે છે ને, બાકી તો રાજુ ગજ્જર એની જ ખાય.
આ રાજુએ એટલી બધી જમીન લીધી ને ફાકી કોક પાસે માગે?
માગે નહીં, ખવડાવવાની હોય, ખવડાવવાની હોય.
હા, ખવડાવવાની હોય. હા,
એને આવડે.
હોશિયાર એટલે એની પહોંચ જ એવડું બીજું એ બધું આવડે, ભણીને આગળ આવ્યો.
એને આવડે કેમ એ?
તમારી કોના નથી ત્યાં ટેબલ ઉપર હાર્યું રાખી.
તો ભણ્યા તો અમે છે, પણ ધક્કા ખાઈને આવ્યા.
તો આ બોલો, અમારે અરવિંદભાઈ એમ કહે કામ તો કે હાલો યાદ રાખી આમ. હવે હાંજીઓ માંડવી કોને કહેવાય? આ જોઈ નથી તમે.
તમે સાદાણાની વાત કરી એટલે હું તો કહું હાંડિયા.
આ તો ભાઈ અમે તો જોયેલી છે.
જીરુમાં કેટલા દાણા થાય? જીરુમાં તો દાણા વિના જીરું હોય?
જીરુમાં દાણા જ ન હોય પેલા, એટલે ભૂકો જોઈ ડાયરેક્ટ ડાયરેક્ટ ભૂકો દળાઈને જ આવે, બૈરાવને માથા કૂટો
<laughs>
મસાલો તૈયાર.
ત્યારે જ મસાલો.
જીરું જમીનમાં થાય કે ઉપર થાય?
અને હવે આ ખેડૂતનો દીકરો આપણને પૂછે છે
હા, તો તમારે
તમારી ખેતી
એમ ને, આ મારે ને તમારામાં ફેર છે.
એટલે જ પૂછે.
તમારે ખેડૂતની જમીન છે, અમે મિસ્ત્રીની જમીન છે.
તો એમાં ફેર આવું.
એટલે તમારે નીચે થતું હોય ને જમીનમાં.
એમ નહીં તો તમારે વીઘામાં ગુઠામાં ફેર છે ને? કેટલા વીઘા ગુઠા વીઘા
અમારે વાહણાજી આવે ભાઈ, માપીને વાહણા માપીને આવે.
વાહડા માપીને આવે. તમારે મિસ્ત્રીને બધું અલગ હોય એમ?
હા, બીજા બધું અલગ હોય. ઘન ફૂટ ઉપર આવે,
ઘન ફૂટ કે ઘન ફૂટ?
ઘન ફૂટ,
મકાઈ વાવો કે નહીં?
ઘન ફૂટ,
ઘન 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 નહીં,
ઘન ફૂટ.
મોટા ઊંધા આવે
અચ્છા,
હે, મકાઈ વાવો કે નહીં?
એ આવે ને ઉપર ડુંડા આવડા આવડા
મકાઈના,
એ બાજરાના ડુંગા ઉપર.
ઓલું હોય ને આપણે, એનાથી મોટા ડુંડા હોય.
હા, એનાથી મોટા ડુંગરા હોય.
આટલા હાથ લાંબો કરો એવડા આવે?
એવડા તો આવે જ ભાઈ.
એટલે 1.5 ફૂટ થયો.
હા, ફાઈજી નો માલ છે.
ફાઈજી નો માલ છે. ફાઈજી નો માલ હોય એટલે 1.5 ફૂટ થાય.
હા,
તો અમારા ખેડૂતને શીખવાડો.
મારે કપાય મારે ફાઈજી નો જ વાવવો. શું કહો મારા બાપા, ભાઈ બોલો.
રાજુ ગજર ખીલી ગયો આજે.
એ ભગવાન,
એમ નહીં, અમારા ખેડૂતને શીખવાડો તો ફાઈજી નો માલ 1.5 ફૂટ આવે.
એ માને નહીં ને, માને નહીં. એને એ કે ભાઈ અમારા લોહીમાં જ હોય, અમારા મગજમાં આવી જ અમે કરી.
તમારા મિસ્ત્રીનું માને નહીં એમ ઘણી વારું.
હા ને
સમજી ગયા?
600 650માં જાય.
તો કેમ સસ્તું દીધું?
પણ એ કે એસી બોક્સ આટલું શું કરવું? બધે વેણાઈ ગયું, બધું પૂરું થઈ ગયું. 140 બોક્સ થયા હતા, બીજા હકાવાલાને દીધા, અહીંયા થોડાક લઈ આવ્યા, થોડાક અમારે ઘરે દીધા. નામ બધા પછી ગાંધીનગર ગયા. મિસ્ત્રી તો બધાને પાટે પર વયા ગયા. ક્યાંય શેઠામાં તો ક્યાંય શેઠો તો છે નહીં. આ ક્યાં વયા ગયા? એને ઓલા મામા બે ભાગી ગયા. હવે હાલો આપણે જમવા ભાગી હવે.
મિસ્ત્રીને એ જમવા વયા ગયા, બિચારાને આપણે પાટે ચડાવ્યા.
હા, તો આપણે પાટે ચડાવી ભાગી ગયા.
આ જો ને મૂંઝાઈને બેઠા, આ ખાવા ભૂખ નથી લાગી?
હા, એને કઈ.
મિસ્ત્રીના કાંઈ ખેતીમાં ખબર પડે કાંઈ? એમના ડીંગા મારે,
તો ત્યાં તો એ 1.5 ફૂટનો ડોડો કરે મકાઈમાં.
એમના ડીંગા મારે કાંઈ. હું ખેતી છે, મકાઈ બાજરો કેને કહેવાય એને ખબર પડે કાંઈ?
હાલો હવે આમના ફાંકા મારવામાં 12 વાગી ગયા, જમવા નથી જવું?
હાલો હાલો ભાગી, હાલો હવે, હાલો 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 જમીએ, હાલો.
હાલો હાલો,
સાહેબ હાલો, બની ગયું જમવાનું.
બની ગયો,
હો, આજે રજા હતી ને, વહેલું બનાવી નાખ્યું તમારે હાટું.
ઝડપ કરી હો. વાહ, આજે રજા હોય એટલે મજા જ આવે કા? અને બપોરે કેરીનો રસ હોય ને એટલે ઓર મજા આવે. સાંજે તો ઠીક, હવે ખાવા ખાતર ખાઈ, બાકી બપોર જેવો રસ સાંજે ના મજા આવે. આવે તમને તો મજા આવે, મને ના મજા આવે. આ દુખે ને બધું. રસ, રોટલી, મરચા, વાહ, મગની દાળનું શાક હાલી ગયો તમારે બાકી. અને આ પાપડી તો રોજ હોય જ આપણે ડેઈલી, એમાં કાંઈ ઘટે નહીં.
એ રસ હોય ને એટલે પાપડી મજા આવે, રસ હારે ખાવાની ના મજા આવે તરેલી.
ઘરે હોય ને, ઘરે હોય એટલે ખાવાની બધી મજા જ આવે.
હા હા. શું કે સાહેબ, તમારે એવું હોય બપોરે અહીંયા જમવાનું?
ત્યાં તો બપોરે કાંઈ એવું હોય નહીં, એટલે હું અહીંયા જરાક મજા આવે. અને આપણને અમે સાંજે રસ ઓછો ભાવે, આ બધી દુખાવા વધી ગયા ને એટલે સાંજે ઓછો ભાવે.
હા, એટલે સાંજે જરાક આજ બપોરે હશે તો મજા આવશે ને, ધરું કરીને ખાઓ.
એટલે એક દી રજાને દી ખાવાનું હોય,
અહીંયા તો શાક ને રોટલી જ હોય, દાળ ભાત હોય કા?
દાળ ભાત બધું હોય ભાઈ એમ તો, પણ આપણને રસ ને એવું બધું રોજ તો ના હોય ને.
હા,
ચાલો મિત્રો, તો જમી લઈએ આપણે. ચાલો મેડમ, આમાં એક છાશ ઘટે છે, ભરી દ્યો.
છાશ સારી, તમે છાશ ખાવી નહીં, થોડીક રાખીશ એમાંથી પછી પી લેજો.
કાંઈ વાંધો, થોડીક ભરી દ્યો. ચાલો જમી લઈએ.
હા.
ચાલો બધા મિત્રો જમવા. Thank you, જય શ્રી કૃષ્ણ.